હું બહુ ચિંતામાં હતી. મને કપાસ, ડુંગળી વગેરેના ભાવમાં ભાજપે બહુ રડાવી છે, તેથી મારે ભાજપને મત આપવો નથી ને કોંગ્રેસ જીતી ગયા પછી કયારે ભાજપમાં જતા રહે તેની કોઈ ગેરંટી નથી, તો મારે મત કોને આપવો? આવી તમો પણ ચિંતા કરતા હશો ને? જો તમો સુરેન્દ્રનગર સાંસદસભા વિસ્તારના ખેડૂત છો તો તમોને એક ખુશ ખબર આપું. આપણા જેવા જ આપણા ખેડૂત ઉમેદવાર JKભાઈ ચૂંટણી લડવાના છે. માટે આપણોને આપણા પરિવારના મત આપણા જેવા જ ખેડૂત ઉમેદવાર JKભાઈને જ આપીશું ને દરેક ખેડૂતો પણ આપણા ઉમેદવાર જે આપણા જેવા જ છે તેમને મત આપી વિજય બનાવીશું. હવે સુરેન્દ્રનગર જિલ્લાનો બુલંદ અવાજ દિલ્હી સુધી આપણે બધા મળીને ગુંજવીશું. તમો સાચા ખેડૂત હોય તો દરેક આપણા પરિવાર સુધી આપણા પરિવારના ખેડૂત ઉમેદવારને મત આપવાના છે તે વાત પહોંચાડવા વિડિયો શેર કરશો. જય કિસાન.